અમદાવાદના HK હોલ ખાતે પીયુષ સોલંકી દ્વારા ત્રિઅંકી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકાર અને ગુજરાત સંગીત નાટક અકાદમી દ્વારા ઘણા વર્ષોથી ત્રિઅંકી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણા યુવા કલાકારોને એક મંચ મળે છે. રાજ્ય કક્ષાની આ ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા આજે અમદાવાદના HK હોલમાં પીયુષ સોલંકી દ્વારા આયોજિત કરવામાં આવી હતી.
ગુજરાત સરકાર અને ગુજરાત સંગીત નાટક અકાદમી દ્વારા ઘણા જ વર્ષોથી ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા થાય છે, જેમાં ઘણા યુવા કલાકારોને એક મંચ મળે છે. રાજ્ય કક્ષાની આ ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા આજે પિયુષ સોલંકી દ્વારા આયોજિત થઈ રહી છે. અમદાવાદના HK હોલમાં 15, 16 અને 17 3 દિવસ વિવિધ નાટકો અહીં ભજવાશે અને નવા કલાકારો, નવા લેખકો, નવા દિગ્દર્શકો અને યુવાનોને એક નવું પ્લેટફોર્મ મળશે અને ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા અવિરતપણે આ રીતે ચાલશે. હું પિયુષ સોલંકીને, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીને અને ગુજરાત સરકારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
ગુજરાત સરકાર દ્વારા આ ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા દર વર્ષે કરવામાં આવે છે. આ વર્ષે એના આયોજનની જવાબદારી શ્રી પિયુષભાઈને સોંપવામાં આવી છે અને ખૂબ જ સરસ રીતે તેમણે આનું આયોજન કરેલું છે. અમે પણ જ્યારે પાપા પગલી ભરતા હતા ત્યારે આવી નાટ્ય સ્પર્ધાઓમાંથી જ આગળ આવ્યા છીએ અને આજે આ નાટ્ય સ્પર્ધામાં નિર્ણાયક તરીકે હાજરી આપવાનું થયું તેનો આનંદ છે.
તારીખ 15, 16 અને 17 એપ્રિલ સુધી વિવિધ નાટકો HK હોલમાં ભજવાશે, જેમાં નવા કલાકારો, લેખકો અને દિગ્દર્શકોને નવું પ્લેટફોર્મ મળશે. આ નાટ્ય સ્પર્ધામાં દીકરી મારી લાજવાબ, the author club, પ્રેમ એટલે તું અને અનએક્સપેક્ટેડ જિંદગી નામના નાટકો ભજવવામાં આવશે.
સોલંકી દ્વારા આયોજિત આ ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા HK હોલ ખાતે આજે શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે 4 દિવસમાં 4 નાટકોનું મંચન થશે. સરકારની આ સ્કીમથી જ અમે લોકો આગળ આવ્યા છે. આવી જ કોમ્પિટિશનોમાં એક જમાનામાં અમે લોકો પાર્ટિસિપેટ કરતા હતા અને આજે આ મીડિયામાં બહુ સારા ડાયરેક્ટર તરીકે, એક્ટર તરીકે લોકો અમને ઓળખે છે ડ્યુ ટુ ગુજરાત ગવર્મેન્ટ. તો ગુજરાત સરકારને ખરેખર બિરદાવવી પડે આ બાબતમાં કે આ સતત આ એક્ટિવિટીઝને ચાલુ રાખી છે અને ગુજરાતના નાના નાના ગામડાના કે નવા નવા કલાકારોને એક ચોક્કસ પ્લેટફોર્મ મળે છે અને એમાં પણ જ્યારે એ લોકોને ઇનામ મળે 1, 2, 3, ત્યારે એ લોકોનો ઉત્સાહ અનેરો થઈ જાય છે અને એક જીવન જીવવાનો કોન્ફિડન્સ આવે છે.